નાનું વાછરડું છે, એમને વધારે ઇમરજન્સી છે.
ગુજરાતના પશુપાલકો માટે 1962 કરુણા એમ્બ્યુલન્સ સેવા આશાનું કિરણ બની રહી છે. હવે પશુપાલકો પોતાના પશુઓના ઇલાજ માટે 1962 પર માત્ર કોલ કરીને એમ્બ્યુલન્સને ઘરે બોલાવીને પશુઓના ઇલાજ કરાવી શકે છે.
जितनी एम्बुलेंसेस है उनको टाइम टू टाइम उनका सर्विस शेड्यूल करवाना, वो भी कार्य जो हम यहाँ पर देख रहे हैं। और जितने भी कॉल्स आ रहे हैं वो कॉल्स और उनके फीडबैक हम ले रहे हैं और वो फीडबैक से हमें पता चलता है कि हमारी सर्विसेज क्वालिटेटिव वे से जो है वो डिलीवर हो रही है या नहीं।
વર્ષ 2017થી કાર્યરત આ મોબાઈલ એમ્બ્યુલન્સ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તેમાં પ્રાણીઓના ઓપરેશનથી માંડીને ગંભીર રોગોની સારવાર કરવામાં આવે છે. દરેક એમ્બ્યુલન્સમાં એક વેટરનરી ઓફિસર અને ડ્રેસર હાજર રહે છે. સમગ્ર ગુજરાતમાં હાલ 623 એમ્બ્યુલન્સ છે, જેમાંથી 886 એમ્બ્યુલન્સ ગ્રામીણ વિસ્તારોમાં અને 37 એમ્બ્યુલન્સ શહેરી વિસ્તારોમાં કાર્યરત છે.
આજે કોઈ બી ગાય બીમાર હોય, બાટલા એને ચડાવવાનો હોય કે કોઈ કરમની ટેબ્લેટ જોઈતી હોય, એ લોકોને ફોન કરીએ એટલે આવતા જતા અહીંયા બિનારમાં તો અમારે સવારના બપોરના એમ સેવા મળે જ છે કાયમના માટે. એટલે એ લોકોને ફોન કરીએ એટલે ઘરે બેઠા આવીને પણ આપી જાય છે એમ. આ રીતે અહીંયા ગામમાં સેવા મળી રહી છે.
અમે જ્યાર જ્યાર બોલાવ્યા ત્યાર ત્યાર ઘરે આવી અમને મફત સારવાર આપે અને સારી સેવા આપતા છે.
બેઝ લોકેશનમાંથી અમને ઓનરનો કોલ આવ્યો હતો બપોરે. અમે ત્યાં જઈને જોયું તો એનિમલ જે હતું એને હર્નિયા હતું. એના પછી અમે જે ઓપરેશન કર્યું અને એના પછી જે એનું અમારી જે ડોક્યુમેન્ટેશન કરવાનું હોય છે એ બધું ફાઇલ બનાવીને ઉપર મોકલી, તો ત્યારબાદ એ કેસને એ લોકોએ સિલેક્ટ કર્યો. એના માટે અમને પછી રાષ્ટ્રીય એવોર્ડ આપવામાં આવ્યો.
હૈદરાબાદમાં યોજાયેલા Best Animal Life Saver National Award સમારોહમાં ગુજરાતની આ સેવાની નોંધ લઈ નવસારી જિલ્લાની મોબાઈલ એનિમલ ટીમને Best Animal Life Saver National Award એનાયત કરવામાં આવ્યો છે.